નમસ્તે તમામ શિક્ષક મિત્રો, આચાર્ય મિત્રો અને સીઆરસી મિત્રો. હું છું પટેલ હિતેશ, બ્લોક એમએસ મોરવા હડફ. આજના નવા વિડીયોમાં ફરીથી તમારી સમક્ષ હાજર થયો છું. આ વર્ષે એટલે બે હજાર ચોવીસ પચીસમાં આ વિડીયો આપણે રેકોર્ડ કરું છું ત્યારે જેટલી પણ માહિતી મારી જોડે છે એ માહિતીનો આની અંદર સમાવેશ કરવામાં આવેલો છે, અને જો કોઈ માહિતી મારાથી રહી જાય, ખૂટતી હોય તો આપ કમેન્ટની અંદર મૂકી દેશો, જેથી કરીને કોઈ સુધારા ઉધારા હોય તો આપણે સુધારો કરી શકીએ. હવે આની અંદર આપણું જે બે હજાર ચોવીસ પચીસનું વર્ષ છે એની અંદર આ વખતે સાહિત્ય મળી ગયેલ છે. તો એ સાહિત્ય વેકેશનનો સમય ચાલે છે અત્યારે, જે વિડીયો હું રેકોર્ડ કરું છું ત્યારે, તો વેકેશનના સમયમાં સાહિત્ય ડિસ્ટ્રીબ્યુશનનું કામગીરી ચાલતી હોય છે. તો મને એવું થયું કે આ વખતે એક સારો એવો સાહિત્યને લગતો કે શાળા કક્ષાએ કેટલું સાહિત્ય આવે એનું તમારે એક નોટ બનાવવી હોય તો નોટ બનાવી શકો, અને તમને પણ ખ્યાલ આવે કે આ વર્ષે એટલે બે હજાર ચોવીસ પચીસ એકેડેમિક યર એની અંદર કેટલું સાહિત્ય આવશે, વિદ્યાર્થીને કઈ રીતે આપણે શું કરવાનું છે, અને કોઈ એક્શન પ્લાન તમારે બનાવવું હોય તો તમે બનાવી શકો. આ વિડીયો ધ્યાનથી અને વ્યવસ્થિત તમે સમજશો એટલે તમને બધું ખ્યાલ આવી જશે કે આપણે કઈ રીતે કામગીરી કરવાની છે આ વર્ષની અંદર. હવે આની અંદર મારાથી શક્ય હોય એટલી માહિતી આમાં આવરી લીધેલ છે, અને જો કોઈ માહિતી બાકી રહી જતી હોય તો આ તમે કમેન્ટ કરી શકો છો. હવે આ વર્ષે ધોરણ એકથી દસની અંદર શૈક્ષણિક સાહિત્યની માહિતી અહીંયા આપવામાં આવે છે, અને આ વિડીયો છે રેફરન્સ પૂરતો જ છે, એટલે એ ધ્યાનમાં રાખીને આપણે કામગીરી કરવાની છે. હવે આની અંદર ત્રણ પ્રકારનું સાહિત્ય છે. ત્રણ પ્રકારનું સાહિત્ય એટલે આ વર્ષનું જે છે બે હજાર ચોવીસનું છે, એટલે ચોવીસ પચીસ સમજવાનું તમારે. એની અંદર ત્રણ પ્રકારમાં કેવું કે વિદ્યાર્થી દીઠ સાહિત્ય આપવામાં આવશે, પછી શાળા હોય, એ શિક્ષક દીઠ હોય અને આચાર્ય દીઠ હોય. એટલે જોવામાં એવું હોય કે જો શાળા દીઠ આપવાનું શાળા દીઠ આપવામાં આવતું સાહિત્ય હોય તો શાળા દીઠ એક મળવાપાત્ર છે, અને શાળાની અંદર માની લો કે ત્રણ શિક્ષક કે ચાર શિક્ષક હોય, જેમ કે પ્રજ્ઞા ટીચર હોય, જો પ્રજ્ઞા ટીચરની અંદર વિદ્યા પ્રવેશ માટે એક બુક હોય, ધોરણ એકની અંદર એક શિક્ષક હોય તો એને વિદ્યા પ્રવેશ ધોરણ એકનું આપવામાં આવે છે, એટલે એને શિક્ષક દીઠ સાહિત્ય કહેવામાં આવે છે. જેમ કે ડાયરી આપવાની હોય તો ડાયરી પણ શિક્ષક દીઠ આપવામાં આવે છે અને આચાર્ય દીઠ પણ આપવામાં આવે છે. એ તો જે તે છે અગાઉના અગાઉનું જે છે સ્લાઇડ એમાં હું તમને સમજાવીશ. એટલે આ એક આ બીજી પ્રકારનું સાહિત્ય થઈ ગયું. અને ત્રીજું એવું છે કે માત્ર ને માત્ર નિપુણ ભારત, કે જે બાલવાટિકા હોય છે, ધોરણ એક હોય છે અને ધોરણ બે હોય છે, એને આવરી લેવામાં આવતું હોય છે. એટલે આ ત્રણ પ્રકારના મેં સાહિત્યને ડિવાઈડ કરેલા છે, તો તમે તમારી રીતે ડિવાઈડ કરી શકો છો.
હવે આની અંદર પહેલું સાહિત્ય, જે પહેલું સાહિત્ય છે એ એ સેક્શન મેં કરેલું છે. જે એ સેક્શન જે છે એ એ સેક્શન માત્ર ને માત્ર વિદ્યાર્થી દીઠવાળું સાહિત્ય છે. તો વિદ્યાર્થી દીઠ સાહિત્યમાં હું તમને બતાવીશ, આમાં મેં એક અનુક્રમણિકા જે પરિપત્રમાં પણ છે એવી જ રીતે આ એક નંબર જે છે એ ચિત્રપોથી છે. તો ચિત્રપોથી જે છે એ ધોરણ એકથી લઈને પાંચ ધોરણ સુધી ચિત્રપોથી આપવામાં આવશે અને એ પણ વિદ્યાર્થી દીઠ આપવામાં આવશે. તો આ એક થઈ ગયું ચિત્રપોથી. પછી લેખન પોથી, એટલે લેખન પોથીની અંદર વિદ્યાર્થી એની અંદર લક્ષ્ય એ ટાઈપની લેખન પોથી આપવામાં આવેલી છે. આ જે છે આ તમામની અંદર જો મારી જોડે અમુક અમુક ફોટોગ્રાફ છે એ ફોટોગ્રાફ આ નેક્સ્ટ સ્લાઇડમાં હું તમને બતાવીશ તો તમને રેફરન્સ તરીકે રહેશે. તો આની અંદર ધોરણ એક અને બેની અંદર હોય છે. તો લેખન પોથીમાં વિદ્યાર્થી દીઠ એક આપવામાં આવશે. અને આ ત્રીજું છે, ત્રીજાની અંદર NOTEBOOK ત્રણ, એટલે NOTEBOOK ત્રણ છે એની અંદર કેવું અલગ અલગ NOTEBOOK આપવામાં આવે છે. જેમ કે એક NOTEBOOK છે એ આપણે બાળકને કક્કો લખવો હોય તો કક્કો લખવા માટેના જે ચોરસ ખાનાવાળી આવે ને એ ટાઈપની આવે, અને બીજી લે <coughs> બે લાઇનવાળી એક આવે છે એ ટાઈપની બુક આપવામાં આવે છે. તો આ ધોરણ ધોરણ એક અને બેની અંદર ત્રણ NOTEBOOK આપવામાં આવશે અને વિદ્યાર્થી દીઠ આપવામાં આવશે, એટલે કેવું એક વિદ્યાર્થીને ત્રણ બુક મળશે. પછી વિદ્યા પ્રવેશ વિદ્યા પ્રવેશ પ્રવૃત્તિ પોથી. હવે આ ધોરણ એકની અંદર ધોરણ એકની અંદર વિદ્યાર્થી દીઠ એક આપવામાં આવશે. પછી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આ વખતે થોડુંક નવું છે. એની અંદર એવું છે કે બાળકોને એમની રીતે પ્રોજેક્ટ આપવામાં આવશે. એટલે પ્રોજેક્ટ એટલે કઈ રીતે કે એમને વેકેશન દરમિયાન કરેલી કામગીરી, જેમ કે જો કોઈ બાળક ફરવા ગયું હોય તો એ ફરવા માટે એના કયા સ્થળમાં ગયું હતું, શું જોયું હતું, એ ટાઈપનું એમને કે કહેવામાં આવે. અને મેં પણ એક પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જોઈ છે, તો એની અંદર એક ધોરણની અંદર એવું છે કે અનાજ આપવામાં આવેલું છે, અનાજના નામ આપવામાં આવેલા છે. તે અનાજના નામની અંદર કયા અનાજમાંથી કઈ રેસીપી એટલે મીન્સ કે કઈ વાનગી બને એ બાબતનું પ્રવૃત્તિ આપવામાં આવેલી છે. તો એ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ધોરણ એકથી નવની અંદર આપવામાં આવશે. તો એ બુકની અંદર વિદ્યાર્થી દીઠ એક હશે, તો એ મુજબ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક હોય છે. પછી aekam kasoti તો તમે તમામ મિત્રો જાણો જ છો કે જૂના વર્ષોની અંદર aekam kasoti લેવામાં આવી છે અને જે વીકલી ટેસ્ટ કે આવે છે પીએટી, પિરિયોડિક એસેસમેન્ટ ટેસ્ટ, એ ધોરણ ત્રણથી લઈને દસ ધોરણ સુધી હોય છે અને એ પણ વિદ્યાર્થી દીઠ એક આપવામાં આવે છે. હવે આ જે પોર્શન છે એ છથી લઈ અને અગિયાર સુધી એ સ્વાધ્યાય પોથી, એ તમે તમામ મિત્રો જાણો જ છો. હવે સ્વાધ્યાય પોથીમાં એવું છે કે ધોરણ છ, સાત ને આઠ એની અંદર માત્ર એક અને બે જ ભાગ આપવામાં આવશે, એટલે એની પાસે બે જ ચોપડીઓ હશે. માની લો કે ધોરણ છ હોય તો ધોરણ છની અંદર બે સ્વાધ્યાય પોથી આપવામાં આવે, એ વિદ્યાર્થી દીઠ એક એક એટલે એને બે મળશે. એવી રીતે સાતમામાં બે મળશે અને આઠમામાં બે મળશે. હવે ધોરણ નવ ને દસ, ધોરણ નવ અને દસની અંદર સ્વાધ્યાય પોથીના ભાગ એવા છ પાડેલા છે, એકથી છ.
એટલે વિદ્યાર્થી દીઠ આપણે છ મળશે. પછી sanskrut પોકેટ ડાયરી. આ sanskrut પોકેટ ડાયરી એક એવી વસ્તુ છે કે એની અંદર છે ને ધોરણ છથી લઈ ધોરણ છથી લઈને આઠ ધોરણ સુધી આપવામાં આવે છે. હા, ધોરણ છથી આઠ ધોરણની અંદર જેટલા પણ ભણતા વિદ્યાર્થીઓ હોય એમને આપવામાં આવે છે. હવે એની અંદર એક નાનકડી એમથી પોકેટ ડાયરી છે, એમનો પણ ફોટો હું તમને નેક્સ્ટ સ્લાઇડમાં બતાવું છે. વિદ્યાર્થી દીઠ એક આપવામાં આવશે. એટલે એની અંદર sanskrut પોકેટ ડાયરીમાં એવું છે કે વિદ્યાર્થી કે જે બાળક છે એ દિવસ દરમિયાન રોજિંદા જીવનની અંદર જે શબ્દો વાપરે છે, જે વાક્ય વાપરે છે એની અંદર બતાવવામાં આવેલા છે. જેમ કે એમને કોઈ પૂછે બાળકને કે ભાઈ તારું નામ શું છે, તેનું સંસ્કૃતમાં બતાવેલું છે કે મમ નામ, એટલે મમ નામ એટલે મારું નામ, મમ નામ હિતેશ. એટલે આવી રીતના એવા નાના નાના એવા છે કે જેથી કરીને sanskrut પ્રત્યે થોડો લગાવ રહે અને સંસ્કૃતના થોડા થોડા શબ્દ સમજે. જેમ આપણે અંગ્રેજીમાં આપણે ગુડ મોર્નિંગ કહીએ છીએ ને એવી રીતના સુપ્રભાતમ, પછી તમે જમી લીધું તો કિમ ભવતુ ભોજનમ આસિત, આ ટાઈપનું એવા એવા વાક્ય આપેલા છે જેથી કરીને એ સમજી શકે ને શીખી શકે. એટલે sanskrut પોકેટ ડાયરી છે. પછી સામાન્ય જ્ઞાન પુસ્તિકા છે. સામાન્ય જ્ઞાન પુસ્તિકા જે છે એ ધોરણ છથી આઠની શાળા દીઠ સેટ એક અને પ્રતિભાશાળી વિદ્યાર્થી દીઠ એક સેટ આપવામાં આવેલા છે. એટલે આ અત્યારે કેવું ધોરણ છથી આઠ ધોરણ છથી આઠની સંખ્યાને આધારે આપવામાં આવેલ છે. આ થઈ ગયું આપણું વિદ્યાર્થી દીઠનું સાહિત્ય. ત્યારબાદ આવશે શાળાનું. હવે શાળાની અંદર એવું છે કે આ જે આઈઈસી ડાયરી એટલે ડાયરી જે આપવામાં આવશે એ તમામ સરકારી અને પ્રાથમિક અને માધ્યમિક શાળાના આચાર્ય, સીઆરસી, બીઆરસી અને બીઆરપી દીઠ એક આપવામાં આવશે. હવે માધ્યમિકમાં એવું છે કે જે ગવર્મેન્ટ હોય એમને જ મળશે, આની અંદર અનુદાનિકને એવો કોઈ ઉલ્લેખ નથી કરેલો, એટલે આપણે એ થોડું ખાસ ધ્યાન રાખશું. અને સરકારી પ્રાથમિક એટલે લોકલ બોડી તો છે જ, બરાબર. હવે આની અંદર નિપુણ લક્ષ્યાંક વર્ગખંડ પોસ્ટર પંદરમું ક્રમ આવશે, એની જે છ પોસ્ટર સેટ છે અને એમાં ધોરણ એક ને બે ધરાવતી સરકારી શાળા દીઠ એક સેટ આપવામાં આવશે. વિદ્યા પ્રવેશ શિક્ષક આવૃત્તિ, જે વિદ્યા પ્રવેશ આગળ જે હતું એ વિદ્યાર્થી દીઠ હતું અને આ વિદ્યા પ્રવેશ શિક્ષક આવૃત્તિ છે, એટલે એમાં ધોરણ એકના શિક્ષક દીઠ એક આપવામાં આવશે. હવે આની અંદર સત્તર, અઢાર ને ઓગણીસ એમાં શૈક્ષણિક કેલેન્ડર આવી છે, શાળા સિદ્ધિ મોડ્યુલ આવી જશે અને સ્કૂલ સેફ્ટી મોડ્યુલ આવી જશે. એ તમામ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા. હવે આ બી ગવર્મેન્ટવાળી જે હશે ને એમને જ મળશે અને એ બી શાળા દીઠ એક મળશે. એટલે આ મેં તમને કીધું ને બી પાર્ટ, એ બી પાર્ટ શાળા દીઠ આવશે, શિક્ષક દીઠ આવશે અને આચાર્ય દીઠ આવશે. એટલે એમાં જે જે સાહિત્ય જેને લગતું હશે એ સંખ્યા મુજબ મળશે.
પછી આ છે, આ મેન છે. આ મેન એટલે કે આની અંદર બાલવાટિકા ધોરણ એક અને ધોરણ બેની કુલ સંખ્યાને ધ્યાનમાં લેવામાં આવશે. હવે આની અંદર એક આખો સેટ છે, જો વીસથી લઈ અને સત્યાવીસ છે ત્યાં સુધીનો એક આખો સાહિત્યનો સેટ છે. એટલે આ સાહિત્યનો સેટમાં એવું છે કે સંખ્યા મુજબ આપણે આપવાનું છે. હવે માની લો કે સચિત સચિત્ર બાળપોથી હોય તો એ કેવી રીતના ફાળવવાની? બિગ બુક જે છે એ બિગ બુક એની અંદર એકથી આઠ ભાગ છે. એક બિગ બુક છે ને આખો સેટ છે, એની અંદર એકથી આઠ ભાગનું આવે છે. પછી પ્રારંભિક વાંચનમાળા સેટ આવે છે, પછી વાર્તા સંગ્રહ સેટ આવે છે. અને આ જે છે ને ફ્લેશ કાર્ડ છે, એને ટીએલએમ કહેવાય છે. પૂઠાના આવે છે ને, એક પ્લાયવુડ ટાઈપનું આવે છે, એ શીટ હોય છે. એની અંદર અલગ અલગ જેમ કે સુથારી કામ કરતા હોય એના નામ હોય, ટૂંકમાં વ્યવસાય વ્યવસાયને લગતા હોય એના નામ હોય, એબીસીડી હોય છે, બારાક્ષરી હોય છે, વન ટુ હંડ્રેડ હોય છે, એ ટાઈપના એક ફ્લેશ કાર્ડ હોય છે. એનો આખો ત્રણ સેટ છે. પછી એક ચાર્ટ છે, એ ચાર્ટની અંદર વીસ ચાર્ટનો એક સેટ હોય છે. એટલે આ ટાઈપનું એક બા બાલવાટિકા ધોરણ એક અને ધોરણ બેની કુલ સંખ્યાને ધ્યાનમાં રાખીને આ FLN એટલે નિપુણ ભારત મિશનનું સાહિત્ય હોય છે. હવે આની અંદર એવું છે કે જે સંપૂર્ણ આખો સેટ છે વીસથી લઈને સત્યાવીસ સુધીનો, જો શાળાની અંદર બાલવાટિકા ધોરણ એક અને ધોરણ બેની કુલ સંખ્યા એક એકથી ત્રીસની વચ્ચે આવતી હોય તો એને સેટ આપણે એક આપશું. પછી એટલે એક આપવાનું કીધું છે. પછી એની અંદર એકત્રીસથી સાઠની જે સંખ્યા હોય એને બે સેટ આપવામાં આવશે. એટલે કેવું કે એને ફ્લેશ કાર્ડ બે મળશે, કાર્ડ સેટ બે મળશે, ફ્લેશ કાર્ડ સેટ ત્રણ છે એ બી બે મળશે. પછી આ જેટલા ચાર્ટ આવે એને બબે મળશે, વાર્તા સંગ્રહ છે સેટ એ પણ બે બે મળશે, પછી બિગ બુક સેટ છે એને બે મળશે, સચિત્ર બાળપોથી એ બી બે મળશે. એટલે ટૂંકમાં કેવું કે અહીંયા સંખ્યા જે છે સંખ્યાને ધ્યાનમાં રાખીને આપણે અહીંયા ફાળવણી કરવાની છે. તો આ થઈ ગયું આપણું ત્રણ પ્રકારનું સાહિત્યનું ડિસ્ટ્રીબ્યુશન. આ જે પીપીટી છે એ પીપીટી હું ફરીથી મારા યુટ્યુબનું જે ચેનલ છે એ ચેનલની અંદર ડિસ્ક્રિપ્શનમાં હું મૂકી દઈશ, તો તમે એ ડાઉનલોડ કરીને જોઈ પણ શકશો. પછી નેક્સ્ટ નેક્સ્ટની અંદર આની અંદર એવું છે કે જો તમને કીધું ને ચિત્રપોથી, તો ચિત્રપોથીની અંદર આ ધોરણ આવશે, ધોરણ એટલે અહીંયા ધોરણ લખેલું હશે અને અહીંયા બાળકનું નામ ને એવું તમે લખી શકશો, એટલે જે તે બાળક પાસે રહેશે. આ થોડાક ફોટોગ્રાફ છે, તમે ફોટોગ્રાફ જોઈ શકો છો. આ NOTEBOOK ત્રણ મેં તમને કીધી ને, એટલે આડી લીટીવાળી ને ઊભી લીટીવાળી જે આવે છે ને આ રીતના આપણે કક્કો one to ten, one to hundred એવું લખાવો ને એટલે આડી લીટીવાળી આ આ જે બોક્સ ટાઈપની આવે ને એ ટાઈપની બુક છે.
પછી NOTEBOOK ત્રણ, જે ધોરણ એક ને બેનું કીધું હતું એ પ્રમાણે. પછી આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, મેં તમને હમણાં અગાઉ કીધું એમ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ એટલે બાળકોને એક પ્રોજેક્ટ આપવામાં આવે છે. એટલે પ્રોજેક્ટ એટલે કેવું કે એક સિમ્પલ તમને ઉદાહરણ આપ્યું કે ભાઈ અનાજના નામ આપ્યા હોય, અનાજની અંદર કેવું હોય, કઠોળ હોય, શાક કઠોળ હોય, કઠોળના નામ આપવામાં આપ્યા હોય, તો કઠોળના નામ આપ્યા હોય જેમ કે ચણા, તો ચણાની અંદરથી કઈ વાનગી બને એ વાનગીની નામ લખો, વાનગીના નામ લખો, એ ટાઈપનું હોય. કે શાકભાજી હોય. પછી આ aekam kasoti છે, એકમ કસોટીના આ ફોટોગ્રાફ છે. પછી સ્વાધ્યાય પોથી છે, એમાં ધોરણ એક ને બે, આ ધોરણ છથી આઠમાં ભાગ એક ને બે હોય છે. નવ અને દસ આ બે જ ધોરણ એવા છે કે જેમાં સ્વાધ્યાય પોથીના એકથી છ એકથી છ ભાગ હોય છે, આ ધોરણ નવ અને દસના. એટલે ભાગ છે ને એ લખેલા જ હોય છે, એક ભાગ, આ એક ભાગ, એવી રીતના ધોરણ હોય છે. અને ધોરણની અંદર આ એક ભાગ છે, એક ભાગની અંદર આટલા વિષય આવરી લીધેલા છે, એ વિષય લખેલા જ હશે, બરાબર. તો આ આ મેં તમને કીધું હતું sanskrut પોકેટ ડાયરી. એટલે આ sanskrut પોકેટ ડાયરી આવી છે અને એની અંદર બેઝિક બધા રોજમદાર એટલે રોજે રોજ વાપરવામાં આવતા શબ્દોની અંદર બતાવેલા છે. આ વિદ્યા પ્રવેશ છે. આ જે વિદ્યા પ્રવેશ છે એ શિક્ષક આવૃત્તિ છે, આ ટાઈપની શિક્ષક આવૃત્તિ હશે. પછી આ શાળા આપત્તિ જોખમ વ્યવસ્થાપન યોજના, આ શાળા દીઠ એટલે જે તમને કીધું એમ શૈક્ષણિક શૈક્ષણિક કેલેન્ડર છે, શાળા સિદ્ધિ મોડ્યુલ છે, સ્કૂલ સેફ્ટી મોડ્યુલ છે. આ જે મોડ્યુલ જે છે એ શાળા દીઠ મળવાના છે એક એક. તો આ જેટલું મારી પાસે હતી માહિતી એ મેં તમને બતાવી દીધી છે. તો આ વિડીયોનો સંપૂર્ણ અભ્યાસ કરી અને જો તમને કોઈ ખૂટતી માહિતી લાગતી હોય તો તમે કમેન્ટ કરી શકો છો, જેથી કરીને મને પણ ખ્યાલ આવે. એટલે મારા લેવલે જેટલું પણ શક્ય હતું એ એ તમામ વસ્તુ મેં આ વિડીયોની અંદર આવરી લીધેલી છે. આ મારી યુટ્યુબની ચેનલ છે, એ ચેનલને તમે લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો, જેથી કરીને આવનારા જે નવા નવા વીડિયો હોય કે જે તમને પરિપત્રને રિલેટેડ હોય, કોઈ શાળાને લગતી કોઈ કામગીરી હોય કે શાળાને લગતી કોઈ માહિતી હોય તો તમને ઇઝીલી અને ફટાફટ મળી રહે. તો મારી આ ચેનલ તમે લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને બીજા મિત્રોને પણ જાણ કરજો. તો આ વિડીયોમાં વધુ ના કહેતા આ વિડીયોને અત્યારે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. ફરીવાર મળીશું નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી હું તમારી સમક્ષ રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.